હેલો દોસ્તો, Rajesh Digital ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સૂર્યપુત્રી તાપી મૈયા, કે જે કામરેજથી લગભગ ચૌદ કિલોમીટર જેટલું દૂર થાય છે અને સુરતથી આડત્રીસ કિલોમીટર જેટલું દૂર થાય છે દોસ્તો, તો આપણે એ માતાજીના દર્શન કરવા જવાનું છે. આપણે કામરેજથી જો આ સીધો રોડ તમને દેખાશે ને, એ માછી ગામથી આવે છે. અને આપણે જો દિગ્ગજથી આવીને દોસ્તો, તો માછી ગામ લગભગ ચાર ગામ જેટ ચાર કિલોમીટર જેટલું દૂર થાય છે દોસ્તો. તો આપણે અત્યારે આવી પગ્યા છીએ માછી ગામની સૂર્યપુત્રી તાપી માતાના મંદિરના પટાંગણમાં. જો તમે આ મોટર પાર્કિંગ દેખાય છે ને, આ કેટલી બધી મોટર પડી છે દોસ્તો. તો આપણે ત્યાં અંદર જઈશું અને તાપી માતાના દર્શન ખૂબ જ શાંત અને સરળ છે દોસ્તો. જુઓ, પાર્કિંગ વ્યવસ્થામાં તમે આ મોટર પાર્ક કરેલી દેખાય છે ને દોસ્તો, અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી દોસ્તો. તમારા સ્કૂટર હોય, મોટર હોય કે કોઈ પણ પ્રકારનું વાહન હોય, અહીંયા નિઃશુલ્ક પાર્કિંગ વ્યવસ્થા છે દોસ્તો. તો તમે જોઈ શકો છો કેટલું સુંદર આનો મંદિરનું પરિચય છે દોસ્તો. જો આ છે રાકેશભાઈ, સુરતથી આવ્યા. આ છે ઘનશ્યામભાઈ.
અને એની બાજુમાં ઊભા ને એ છે કરશન કાકા દોસ્તો. એ કરશન કાકા એ ઘણા સમયથી માં સૂર્યપુત્રી તાપી મૈયાના મંદિરની સેવા કરે છે દોસ્તો. તો ચાલો, આ છે એનું ગ્રુપ, તમે જુઓ બધા અત્યારે દર્શન કરવા માટે મંદિર તરફ જઈ રહ્યા છે દોસ્તો. તો ચાલો આપણે પણ હવે આગળ જઈએ. અને વાહ, આ બંને ભાઈઓ જે રાજસ્થાનથી દર્શન કરવા માટે એમના શેઠની સાથે આવ્યા છે દોસ્તો. વાહ, કેટલો સરસ મજાનો બગીચો છે દોસ્તો. તમારા પરિવાર સાથે તમે આ મંદિરના દર્શન કરવા માટે આવો તો તમે અચૂક તમારા મનને શાંતિ મળશે દોસ્તો. એટલો સરસ મજાનો બગીચો છે અને બ્લોક સાથે નાખેલો સરસ મજાના બાકડા પણ છે. જો બધા કેવા શાંતિથી બેઠીને માતાજીના દર્શન કરીને બેસી ગયા છે દોસ્તો. ચારે બાજુ વાડી છે દોસ્તો. આપણે મંદિર ઉપર જઈશું ત્યારે આપણે હું તમને બધું બતાવીશ, પણ એ પહેલાં આપણે માતાજીના મંદિર તરફ ધીમે ધીમે જઈએ. અને કેટલા સરસ મજાના બેન્ચીસ છે. તમારા પરિવાર સાથે તમે એકદમ આખો દિવસ કાઢવો હોય ને તો પણ તમે આનંદથી અહીંયા રહી શકો છો દોસ્તો. તો આ જો તમને પગથિયા દેખાશે ને, આ છે મા સૂર્યપુત્રી તાપી મૈયાના મંદિરના પગથિયા દોસ્તો. ચાલો તો આપણે ઉપર જઈએ અને મા માતાના દર્શન કરીએ. હે મા સૂર્યપુત્રી તાપી મૈયા, સૌનું કલ્યાણ કરજે. જય હો, જય હો બાપ. હેલો દોસ્તો, તો આપણી સાથે મંદિરની ગર્ભગૃહની અંદર અત્યારે આપણી સાથે છે કરશન કાકા અને ઘનશ્યામભાઈ કઠોદરાથી આવ્યા છે, જે એમના પરિવાર સાથે અને મહેમાનોની સાથે અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે દોસ્તો. તો આપણે આ મંદિરનો ઇતિહાસ વાત કરતા હતા, પણ આપણે ઘનશ્યામભાઈને પ્રશ્ન કર્યો કે ઘનશ્યામભાઈ, તમે આ મંદિર વિશે આવ્યા અને અહીંયા તમને કેવી અનુભૂતિ થઈ? તો ઘનશ્યામભાઈને એવું કેવું હતું કે અમને આ જગ્યા ખૂબ જ મજા આવી અને અમે અમારા પરિવાર સાથે અહીંયા ખૂબ જ માતાજીના દર્શન કર્યા અને ખૂબ જ આનંદથી અમે અહીંયા મજા આવી ગઈ આ જગ્યામાં, એવું ઘનશ્યામભાઈનું કહેવું હતું. પણ થોડું ટેકનિકલ પ્રોબ્લેમને હિસાબે દોસ્તો ઘનશ્યામભાઈનો અવાજ રેકોર્ડ થયો નહીં. તો આ વિડીયોને તમે ખાસ જોજો. અને ઘનશ્યામભાઈને એવું કહેવું તો અહીંયા તમામ પ્રકારની સગવડ છે દોસ્તો, અને કોઈ પણ પરિવાર જો આવે તો અહીંયા એને ખૂબ જ મજા આવે એવું છે. અને તમે પણ તમારા પરિવાર સાથે ક્યારેક એકવાર ચોક્કસ તમે આ સૂર્ય તાપી પુત્ર સૂર્ય આ સૂર્યપુત્ર તાપી માતાના દર્શન કરવા માટે તમે પણ એકવાર ચોક્કસ આવજો. આ કરશન કાકાની સાથે આયા મંદિરમાં અમે આવ્યા અને મંદિરનો માતાજી વિશે અમે જાણ્યું કે આ મંદિરની અંદર તમે ગમે ત્યારે આખા બગીચાની અંદર પણ તમે આંટો મારી શકો છો. એવું ઘનશ્યામભાઈનું કહેવું કે સરસ મજાની જગ્યા છે અને ખૂબ જ અમને મજા આવી દોસ્તો. અને ઘનશ્યામભાઈ સરસ મજાની ઘણી બધી એવી વાતો પણ કરી અમને કે અહીંયા કોઈ પરિવાર આવે તો શાંતિથી દર્શન કરી અને બગીચામાં આંટા મારી શકે છે, ફોટા પાડી શકે, એ સરસ મજાની વાત કરી છે. અહીંયા સગવડ વિશે કીધું કે અહીંયા પાર્કિંગની કે કોઈ પણ જાતનો શુલ્ક લેવામાં આવતો નથી, એવી સરસ મજાની વાત કરી દોસ્તો. તો દોસ્તો, જે માતાજીના મંદિર ઉપર જે ધજા ચડાવતા હોય અને એ ધજા ચડાવવા માટે જે બાજુમાં સરસ મજાનો લોખંડનો દાદરો બનાવેલો છે, સીડી, આપણે ઉપર જઈએ અને ઉપરથી આજુબાજુના વિસ્તારનો તેમજ તાપી નદીનો હું તમને સરસ મજાનો વ્યૂ બતાવીશ, કારણ કે ઉપરથી સરસ મજાનો વ્યૂ આવે છે અને તાપી મૈયા તેમજ આજુબાજુના વિસ્તારના સરસ રીતે આપણે નિહાળી શકીએ છીએ દોસ્તો. અહીંયા ધજા ચડાવવા માટે બહુ સહેલાઈથી આ ટાવર ઉપર થઈ અને માતાજીના શિખર ઉપર ધજાને લહેરાતી મૂકવામાં આવે છે દોસ્તો. જો આપણે અત્યારે કેટલા ઉપર આવી ગયા અને બહુ બહુ સરસ અહીંથી વાતાવરણ દેખાય છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ, કેટલો સુંદર નજારો છે, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ, કેટલું સૌંદર્ય ભર્યું વાતાવરણ છે, તમે દોસ્તો જોઈ શકો છો કે આજુબાજુનો વિસ્તાર એટલા બધા અધરથી કેટલો લાગે. જો સારી બાજુ બગીચો દેખાય છે, લીલાછમ ખેતરો દેખાય છે અને કેટલું બધું સરસ આ તમને આજુબાજુનું વાતાવરણ પણ જંગલથી ભરેલું હોય એવું દેખાય છે દોસ્તો.
તો અત્યારે સનસેટ થવાની તૈયારીમાં છે. આ છે તાપી મૈયા દોસ્તો. તાપી મૈયાના આપણે દર્શન કરીએ અને ધન્યતા અનુભવી. જય તાપી મૈયા. વાહ, સામે જો તમને રિસોર્ટ પણ એકદમ ક્લિયર દેખાશે. એટલે તો હું તમને ઝૂમ કરીને બતાવું. વાહ, જો કેટલો સરસ રિસોર્ટ છે દોસ્તો. હા, આ છે કુદરતી વાતાવરણમાં રહેવાની અને આવા ભક્તિમય વાતાવરણની વચ્ચે રહેવાની સરસ મજાની તમને આમ આંખોને આનંદ થાય એવું. જો આ છે શિખર અને માતાજીની ધજા લહેરાય છે દોસ્તો. આ છે ભક્તિનો પ્રભાવ હોય છે દોસ્તો. આવા વાતાવરણમાં આવવા માટે પુણ્યની જરૂર હોય છે. તો દોસ્તો, આ મંદિરના શિખર ઉપરથી આજુબાજુનું વાતાવરણ જુઓ તમે, કેટલું સરસ દેખાય. સામે જુઓ તમે, આ બાજુ આપણે પાર્કિંગ વ્યવસ્થા તરફ જુઓ અને કેટલો આ સોનેરી શિખર કેટલું સરસ લાગે છે દોસ્તો. તો આ છે માતાજીના ટોપ ફ્લોર ઉપરથી આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો. આ છે માતાજીનું શિખર. તો દોસ્તો, આપણે કરશન કાકાને પ્રશ્ન કર્યો કે કરશન કાકા, આ મંદિરની અંદર કોઈ દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે તો એને શું ફેસિલિટી મળે છે? તો કરશન કાકાએ કીધું કે અહીંયા કોઈ પણ ભાવિક ભક્તો જો બહારથી દર્શન કરવા માટે આવે તો અહીંયા પાણીની સરસ મજાની વ્યવસ્થા છે. અહીંયા ગાડી પણ પાર્ક કરી શકો છો તમે, અને ફેમિલી તમારી સાથે હોય અને આ બગીચામાં આજુબાજુમાં જો એને ફરવું હોય તો તમામ જાતની વ્યવસ્થા છે દોસ્તો. અને કોઈ પણ જાતનો પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને બીજું કે અહીંયા આની બાજુમાં તાપી નદી છે અને તાપી નદીના દર્શન કરવા માટે જવું હોય તો પણ ત્યાંથી દૂરથી જઈ શકો છો તમે. અને આ આખી જગ્યા તમે જુઓ છો, ગુલાબ ફોટા પાડી શકો છો, શાંતિથી બેસી શકો છો અને માતાજીના આ તાપી મૈયાના તમે દર્શન પણ કરી શકો છો. શાંત જગ્યા છે. જય હો તાપી માતા, એવું કૃષ્ણ કાકા આપને વિગતથી વાત કરતા હતા દોસ્તો. તો આ છે તાપી મૈયાનું સરસ મજાની મૂર્તિ દોસ્તો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. પણ બહુ સરસ મજાનું વાતાવરણ પણ છે અને તમે શાંતિથી બેસો તો તમને ખૂબ જ તમારા મનને શાંતિ થાય એવું સરસ મજાનું મંદિર છે દોસ્તો. તો આ રીતની વાત કરશન કાકાએ મને વિગતથી કીધી.
તો આ ભાઈ જો ગણપતભાઈ અમને મિત્ર છે અને દર રવિવારે તમે દર્શન કરવા માટે આવો ને? વાહ ભાઈ વાહ, માતાજીના દર્શન કરવા માટે આવો છો. તો શું કહેશો ભાઈ, આપણે તમારી ભાષામાં બોલો તમ તારે.
તો દોસ્તો, આ ગણપતભાઈ ચોપડાનું કહેવું હતું કે અમે આ માતાજીના દર્શન કરવા માટે આવ્યા તો અમને ખૂબ જ મજા આવી અને શાંત જગ્યા છે. આજુબાજુનો વિસ્તાર પણ ખૂબ જ જંગલથી ભરેલો અને શાંત વિસ્તાર છે. માતાજીનો ભક્તિભાવ ને જગ્યા જોઈને અમને ખૂબ જ આનંદ આવ્યો એવું ગણપતભાઈ ચોપડાનું કહેવું હતું દોસ્તો. કારણ કે આનો અવાજ ડબિંગ થયો નહીં એટલે મારે વોઇસ ઓવર બોલ કહેવું પડ્યું દોસ્તો.
દોસ્તો, તમે સૂર્યપુત્રી તાપી માતાના દર્શન કરવા માટે આવો ને એટલે બિલકુલ બાજુમાં લગભગ સો મીટર જેટલી તાપી મૈયા છે અને બહુ ઊંડી છે. તમે પરિવાર સાથે હોય તો જતા નહીં, દૂરથી દર્શન કરજો તાપી મૈયાના. બાકી આ પરિસર, મંદિરના પરિસરમાં તમે ચોક્કસ બેસજો અને તમારા પરિવાર સાથે ખૂબ આખો દિવસ આનંદથી તમે રહી શકો છો. દોસ્તો, ચાલો તમે પૂંજારી પાસેથી ઇતિહાસ સાંભળ્યો, આપણે ઘનશ્યામભાઈ પાસેથી મંદિર વિશે રિવ્યુ સાંભળ્યો, એનો અનુભવ સાંભળ્યો, જગ્યાનું તમે મહાત્મ જોયું. દોસ્તો, ઉપરથી મેં તમને શિખર ઉપરથી પણ પૂરી જગ્યાના દર્શન કરાવ્યા. તો દોસ્તો, મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર સૂર્યપુત્ર તાપી માતા જય હો કરીને ચોક્કસ લખજો. દોસ્તો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, જય તાપી.